તો તમે પણ ભાવનગરમાં મકાન ખરીદવા માંગો છો તો એકવાર આવડો વિડીયો પૂરો જોજો, કારણ કે બધા જે મકાન બનાવતા હોય બધા મકાન સરખા નથી હોતા. ઘણીવાર એવું થતું હોય છે કે મકાનની લોન પૂરી થાય ને એ પહેલાં મકાન પૂરું થઈ ગયું હોય, એવા ઘણાને અનુભવ થયા છે, બાંધકામ એવા હોય છે. તો આપણે એક ભાઈ એવા છે કે જેનું મટીરિયલ્સ અને જેના લીધે મારે થોડીક તકલીફ પડવાની છે, મને ખબર છે એ ભાઈના લીધે. પણ આપણે એવું ઈચ્છીએ છીએ કે જે માણસો અત્યાર લગી હલવાણા છે, જેની હારે ખોટું થયું છે, એની હારે હવે ન થવું જોઈએ. હું તમને આજ એની અસલિયત બધી બતાવીશ અને એનું કહીશ કે ભાઈ કોણ મકાન કેવી રીતનું કેવું બનાવે છે. હવે એ ભાઈ જે મકાન બનાવે છે ને એમાં હાવ એટલે હાવ છેલ્લી ક્વોલિટીની રેતી વાપરે છે અને શું છે કે સસ્તું પડતું હોય એવો માલ મટીરિયલ, સસ્તું માલ મટીરિયલ્સ વાપરે છે, જેના કારણે એને ફાયદો થાય. કારણ કે એ ભાઈએ હવે એવું કરેલું છે કે 96 વારનું જે 37 લાખનું મકાન હતું એને 2 વર્ષથી નહોતું વેચાતું. એ 2 વર્ષથી નહોતું વેચાતું, જ્યારે એણે વેચવા કાઢ્યું તો આ સમયની અંદર તમને ખબર છે કે 96 વારનું મકાન એટલું સસ્તું કેમ આપી દેવું, તો એ ભાઈએ 27 લાખમાં મકાન વેચી દીધું. 27 લાખમાં મકાન વેચી દીધું ને તો હમણાં જ તેમાં પહેલાંય જુઓ કે ખોટખામી હતી જ તે, પણ હમણાં જ તે એ ભાઈની જેણે ખરીદ્યું એની પણ ફરિયાદ હતી કે ભાઈ એમાં પાણીની ધાર થતી હતી, એટલે કે આ 2 વર્ષની માલપા તો અંદર ધાબામાંથી પાણીની ધાર થવા માંડી. તો હવે એણે એમ કીધું કે એ આપણે વાટા બૂરી દઈશું ને વાટા આમ કરી નાખશું ને, એટલે વાટા ઉપરના લાદીમાંથી વાટો એ કે થોડોક રહી ગયો હોય. હવે તો લાદી ન નાખી હોય એટલે તો એનો મતલબ એમ કે લાદી ન હોય તો તો આખા સ્લેબમાંથી પાણી પડવાનું જ છે એમ થયું ને. એટલે આ તો લાદીનો વાટો ભરવાથી પછી પાણી ઊભું રહી ગયું એમ. એટલે ટૂંકમાં લાદીના કારણે પાણી ઊભું છે, બાકી એના ધાબા ઉપર પાણી ઊભું રહે એમ છે નહીં. તો એને કેવો સ્લેબ ભીડ્યો છે તમારે વિચાર કરવાનો છે કે જો એને લાદીનો વાટો ખાલી ખુલ્લી જવાથી જો ઘરમાં પાણી અંદર પડી જતું હોય તો એનું બાંધકામ કેવું છે એ તમારે જોઈ લેવાનું. એણે ઈંટ, રેતી, કપચી એ કઈ રીતનું કઈ પ્રકારનું વાપર્યું છે એ વ્યક્તિએ. એ વ્યક્તિ આપણે નારી ચોકડી પાસે બનાવે છે મકાન અને નોકરી કરે છે. પહેલાં પ્રથમ તો હવે એ ભાઈ સરકારી નોકરી જેવી તેવી કરે છે, એટલે બધાને એમ કહે છે કે મારે 50,000 રૂપિયા પગાર છે અને મીઠાશની બોલી એટલી, એટલે બહારનું મટીરિયલ્સ ટૂંકમાં સારું વાપરે છે. એ તમને તમે જાશો એટલે એનું મકાન બતાવશે અથવા તો અને પ્લોટમાં મોટા મોટા આમ કહેવાય ને ગાબડા પાડી દેશે, જેમ કે કોકનો પ્લોટ વેચવાનો હોય ને ખબર છે કે આ ભાઈ તકલીફમાં છે, એટલે એનો પ્લોટને થોડુંક અમથું બાનું આપીને એ મોટો જબરો ગાળો કરીને એ ભાઈ ગાળો ખાઈ લે છે, એ વ્યક્તિ છે એ. હવે હું તમને એનો નામ, નંબર, સંપર્ક અને એનો ફોટો સહિત તમને બતાવીશ. પણ એમાં એવું છે કે હું જુઓ અત્યારે આનો આ ખુલાસો હું તમને કદાચ સ્ક્રીન ઉપર બતાવી દઉં ને અત્યારે, તો એમાં એવું થાય છે કે ભાઈ સરકારી રીતે હું થોડોક ગુનાકારમાં આવીશ. અને આ બીજા નંબરની વાત કે એનામાં જેટલા, એટલે આ વ્યક્તિની તમને પૂરેપૂરી માહિતી જોવો, તમે મારી હસ્તક મકાન ખરીદો છો અથવા મકાન નથી ખરીદતા, પણ જો તમે લેવા તમારી હાથે લેવા જતા હોય ને તમે જો મને પૂછવા આવશો ને તો હું તમને અવશ્ય એ માણસનો પરિચય બતાવીશ. એના ઘરમાં જેમાં પાણી પીડ્યું હતું એ તમને આગેથી ચીંધીશ, કારણ કે હું ત્યાં જાઉં તો મારે તકલીફ પડી કે એમ. એટલે હું તમને એ માણસની બધી માહિતી આપીશ પૂરી, એનું નામ આપીશ, એનો નંબર જોતો હોય તો નંબર આપીશ. એટલે એ વ્યક્તિનું મકાન જો તમે ખરીદો છો ને તો બિલકુલ ન ખરીદવું, કારણ કે એ એના મજૂરની હારે જે ગેરવર્તન કરે છે, જેમ કે મજૂરને પાણી પાવાનું જ્યારે થાય ને ત્યારે બીજાના મોઢે એ ગાળું બોલતા હોય છે એ ભાઈ. અને શું કહેવાય કે આ ટાંકામાં જે વધારાનું પાણી આ બીજા નવા મકાનમાં બનાવેલું છે, ટાંકામાં પાણી અંદર ઉતરે નહીં ને એ હાટું ટાંકો બનાવે ને પછી સુકાઈ જાય એટલે એમાં એ ટાંકાના પાણીથી આખો ભરી દેવામાં આવે. એટલે એ ટાંકામાં જેટલું પાણી સુહાણ થાય ને એટલો ટાંકો મજબૂત થઈ જાય. એના કારણે પછી જ્યારે નવું મકાન એ બનીને તૈયાર થઈ જાય ને ત્યારે પાણીમાંથી એમાંથી પાણી ઉતરે નહીં જમીનમાં. એ હાટું હાચવવા હાટું જે જમીનના ટાંકા હોય ને એ ટાંકા ભરી રાખવામાં આવે. તો એ જે એનું મકાન હાલતું હોય ને ઓલા જે તૈયાર મકાન થઈ ગયેલા ટાંકામાં પાણી હોય ને એ એમાંથી કેન ભરીને એ એના મજૂરને પાય છે. પછી એક એનો મુદ્દો તમને કહી દઉં, એના પછી તો શું છે કે માણસની ડિટેલ્સ આપણને જે ખરાબ વ્યક્તિ હોય ને એની ડિટેલ્સ આપણને હાથે હાથે એમને મળતી જ જાય. એટલે એના એક ભાગીદાર હતા, એ ભાગીદાર પાસેથી મને વાત મળી હતી કે 6 મહિના સુધી, 6 કા 7 મહિના સુધી એક બેનને એને એ જે મકાન બનાવતા ને એમાં કામ કરેલું હતું અને એ બેનના 20,000 રૂપિયા નીકળતા હતા. તો એ ભાઈએ એના 20,000 રૂપિયા ઠામુકા આપ્યા જ ને એ બેન કગરી કગરીને તૂટી ગયા ને રોજ એને જાતા. એ ભાગીદાર જ્યારે એનાથી છૂટા પડ્યા ને ત્યારે પછી એ હાલ્યું નહીં એ ભાગીદારનું એની હારે ભાગીદારીમાં ધંધો, એટલે એ ભાઈ એનાથી છૂટા પડ્યા. છૂટા પડ્યા એટલે પછી બધાને ટૂંકમાં જે માણસ એનાથી છૂટો પડી જાય એ તો જે એનું હકીકત હોય એ કહેવાનો જ છે. એટલે આ રીતે એની હકીકતની કેટલી બધી પોલું એમનામ ખુલતી ગઈ. અને ખરેખર હું તમને એક વાત સત્ય કહેવા માગું છું, તમને કદાચ મફતના ભાવે મકાન આપે છે, પ્લોટ આપે છે, તો એ ભાઈ પાસેથી ન ખરીદો એમ. આ વિડીયોને તમે જેટલો સપોર્ટ કરશો ને એટલા નાના માણસો આમાં બચી શકશે. તમે કદાચ મારા પૂરા વિડીયો બધા ન જોતા હોય, પણ આ વિડીયો તમે પૂરો જોઈને ગમે એ માણસોને શેર કરજો, તમારા ગ્રુપમાં મૂકજો, લાઈક કરજો અને આ વિડીયો જેટલા માણસો સુધી બને ત્યાં લગી પોગાડવો કે જેના કારણે કોઈ નાના માણસો આમાં આવી ન જાય. નાના નહીં, કોઈ હારા ને ભોળા માણસ હોય, પૈસાદાર માણસો હોય એની વાત કરું છું કે કોઈના પણ પૈસા પડી જાય એ જો અટકતું હોય તો તમારાથી થાય એટલી મહેનત કરજો, તમારાથી થાય એટલો આ વિડીયોને શેર કરજો અને આપણે એની માહિતી તમ તારે એ ભાઈની પૂરી ડિટેલ્સ આપશું. તો મારી પાસે એમ નામ આવશે ને એ માણસ કદાચ મારી પાસેથી મકાન, પ્રોપર્ટી કોઈ પણ વસ્તુ નહીં ખરીદે, તો પણ હું એ ભાઈનું નામ, માહિતી, બધું સરનામું હું આપીશ અને તમારે તમ તારે એને જઈને કહી દેવાનું કે આ ભાઈએ કીધું, વિશાલભાઈએ નામ તમારું આપ્યું કે આ રીતનું આમ તમે કરેલું છે. એટલે જે માણસ સારું એક પાણી 20 રૂપિયાનો, આપણે જે આ પાણીનો જે કેરબો આવે છે ને એ આપણે ભાવનગરમાં મારા ખ્યાલ પ્રમાણે 20 રૂપિયાનો અને મોંઘા મોંઘો મળતો હોય ને તો 30 રૂપિયાનો મળે છે. પણ એ ભાઈ એ એના મજૂરને એ પાણી નથી પાઈ શકતા અને વધારાનું જે બગડી ગયેલું ટાંકામાં પાણી હોય ને એ ભાઈ પાય છે. એટલે આ મજૂરોને તે હું તમને ચેતવણી આપું છું કે કેટલાય મજૂર, કારણ કે મજૂરને એકવાર જેનું કામ થઈ જાય. અને આ બીજી એની એક ખાસ વાત તમને જણાવી દઉં, કદાચ તમે એની પાસેથી પ્લોટ લ્યો છો તો તમે એને 51,000 રૂપિયા બાનું આપો છો કે 5,100 રૂપિયા બાનું આપો છો, ગમે એટલું બાનું આપો છો તો તમે એને સાબિતી વગર ન આપો. કારણ કે હું તમને આ વાત કહી રહ્યો છું, બધાને બધાના પોતાનો સ્વાર્થ હોય જ તે. એમ મારા 70,000 રૂપિયા જે ડૂબી ગયા છે એના કારણે હું તમને માહિતી આપું છું કે મારા 70 ડૂબ્યા છે એ હવે બીજા કોઈના 70 રૂપિયા પણ ન ડૂબવા જોવે એમ. એટલે એના કારણે આ મારો ચેતવણી વિડીયોને તમે ફૂલ વાયરલ કરજો, બધા જોજો. અને એ ભાઈનું આપણે તમ તારે નામ, સરનામું, એડ્રેસ બધું આપશું તમ તારે. અને આ માલ મટીરિયલ્સની વાત કરી દઉં તમને તો બીજાના જે સારા મટીરિયલ્સ હશે ને એના ફોટા પાડી લેશે એ વ્યક્તિ. અને જ્યારે મકાન જોવા આવે ને ત્યારે મકાનના કસ્ટમરને એમ બતાવે છે કે જોવો આ વસ્તુ વાપરી છે, આ વસ્તુ વાપરી છે, આ મારી પાસે પ્રૂફ છે. પણ નહીં, એ બિલકુલ ખોટું હોય. દેખાડવાના દાંતે હાથીના નોખા હોય અને સાવવાના દાંતે નોખા હોય, એ આપણે કહેવત સાંભળેલી છે. એટલે આ વિડીયોને તમે ખૂબમાં ખૂબ હજી તમને નમ્ર વિનંતી કરું છું, મેં કોઈ દે કોઈને નથી કીધું કે અમારો વિડીયો તમે એટલો ખૂબ શેર કરજો અને બધા માણસો પાસે પહોંચાડજો, પણ આ વિડીયો હું તમને એટલે એટલો કહું છું કે તમે શેર કરજો અને બધા માણસો પાસે પહોંચાડજો કે આને આ વસ્તુ કોઈ વ્યક્તિ બીજા હારે ન થવી જોઈએ એમ. ભાવનગરની માલપા જે પણ પ્રોપર્ટી ખરીદે છે અથવા તો પણ ખરીદવા માગે છે ભવિષ્યમાં, તો એવા બધા માણસોના આપણે રાજ ખોલતા રહીશું. એ ભાઈનું હું તમને ખાસ નામ આપીશ જ તે એમ. સોશિયલ મીડિયામાં નથી દઈ શકતો એનું કારણ એક મારી ખાલી ચેનલ જ છે કે ચેનલ મારે કોર્ટમાં ન જાય એ માટે થઈને મેં આ તમને એનું નામ નથી દીધું. બાકી હું તમને જ્યારે એ ભાઈ હામાં ઊભા છે તોય તમને બતાવીશ કે આ જ ભાઈ હામાં છે. મને એ ભાઈની બીક બિલકુલ નથી લાગતી, પણ મારે મારું નામ એમ નામ જે છે એ ટકાડી રાખવા માટે હું તમને અત્યારે નામ નથી આપી શકતો. બાકી હું તમને એની માહિતી પાક્કું આપીશ. અને ક્યાંથી કેવું ઈટલું નાખી દેવાનું, અમુક એવું હોય કે આપણે જે ઈંટ હોય ને એ ઈંટનો ભઠ્ઠો અથવા તો સીમની ભઠ્ઠો હોય કે હાથ ભઠ્ઠો હોય એની તમને માહિતી આપું તો એમાં અમુક ભઠ્ઠાવાળા છે ને એ ઈંટ ઉપરની કાઢી નાખતા હોય.
કે જેના કારણે કોઈ કસ્ટમરને ખરાબ ઈંટ ન હોય જાય એમ. કારણ કે એને એની ઈંટની ચિંતા હોય કે ભાઈ આપણી ઈંટનું નામ આજ ખરાબ થાય તો કાલ વેચાય નહીં. પણ આ ભાઈ શું કરે છે, એ ઈંટને તો પહેલાં ખરીદી લેશે એમ, કારણ કે એ ઈંટ એને સસ્તી ને સારી પડે છે. અને એ બધા લોકોને એમ કે જે ઈંટ ખરીદે છે જેની પાસેથી, એને એમ કહે છે કે ભાઈ મારે રહેવું નથી, મારે ખાલી વરદી પૂરતી ઈંટ આવે એટલે ઘણું. અને બહારની મટીરિયલ્સ તમને એમ કે આ જુઓ મેં એટલો પથ્થર આવડો આ બહારનો સારો વાપર્યો છે, આવડું આ એટલું આવો પથ્થર તમને ક્યાંય જોવા નહીં મળે, આવો કલર તમને ક્યાંય જોવા નહીં મળે, આ જુઓ મેં આવડું આ બારણું એટલું હજર નાખ્યું. પણ એ જે દેખાડવાની વસ્તુ છે ને એ જ સારી છે, બાકી અંદરની વસ્તુ શું છે ને એ તો તમે કંઈ સીણી મારીને જોવાના નથી. એટલા માટે હું તમને ખાસ સાવચેતી આપું છું કે એ ભાઈનું મકાન પ્લોટ હું તો એમ કહું છું કોઈ પણ વસ્તુ ખરીદવી ન જોઈએ અને એની હારે પૈસાનો બિલકુલ વ્યવહાર કરવો જ ન જોઈએ. અને જો તમે એવા વ્યક્તિ હારે પૈસાનો વ્યવહાર કરો છો તો હું તો એમ કહું છું કે તમે 5000 રૂપિયાનો વ્યવહાર કરો છો એ વ્યક્તિ સાથે, તો એની તમારી પાસે કોઈ પણ સચોટ એટલે કે ગમે એ સરકારી પ્રૂફ અથવા તો એના ચેક તમારે ધારણ કરી લેવા અને તમારે લખાણ કાયદેસર જે સરકારી થતું હોય ને એ લખાણ કરી લેવું. કારણ કે એ માણસ કાયદાને જાણતો માણસ છે, થોડું ઘણું સરકારી હવે જેવી તેવી કાંઈક નોકરી કરે છે એટલે તમને તો ખબર જ છે આપણે સરકારી નોકરિયાત હોય એટલે થોડું ઘણું જાણતા હોય. અને એ જાણે હોય આ ભાઈ છે એ છે જરી ગમથા અને કરે છે ઝાઝુ એમ, હું આમ છું હું તેમ છું ફલાણું છે ને એવા એના કેટલાય વખાણ કરીને એ તમને આમ ટૂંકમાં એનું માનસિક એવી રીતે છે, મીઠાશ છે માનસિકતામાં કે એ પહેલાં ગમે એવા વ્યક્તિને ભોળવી દેશે, એટલું મીઠાશપૂર્વક બોલશે, એટલું મીઠાશપૂર્વક, પછી જેટલું મીઠું આપણને ઓલું કહે ને અતિશય મીઠાશથી ડાયાબિટીસ થઈ જાય એમ, અને માણસને થઈ જાય છે, હું કાંઈ ખોટું નથી કહેતો. અતિશય જેટલું મીઠાશથી તમે મીઠાશ ખાઓ, જેટલું ગળપણ ખાઓ એટલી તમને ડાયાબિટીસ થવાની જ છે. પણ કડવા માણસો સારા, મીઠા માણસો નહીં. આ માણસ મીઠો છે, હું એનું નામ તમને આપીશ અને આ મારા બધા વિડીયોમાં આની લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે. હું આ વિડીયોની લિંક બધા વિડીયોમાં તમે ગમે વીડિયો જોઈશો ને એમાં આ લિંક ડિસ્ક્રિપ્શનમાં હવે મળી રહેશે. અને હું તમને કહીશ સાવચેતી વીડિયો માટે અમારી ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, એટલે ભાવનગરના બધા માણસો પાસે આ પોગવો જોવે એવી હું તમને બધાને નમ્ર વિનંતી કરું છું.